ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈલો.
તો કેમ છો મિત્રો? તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા બ્લોગમાં. તો હું કે મિત્રો મજામાં ને? તો હું તો મજામાં નથી, કારણ કે તમારા ભાઈનો ગાડીનો હપ્તો કાલે જ તે ભર્યો, એટલે બસમાંથી સીધો બ્લોગ ચાલુ કર્યો છે તમારા ભાઈએ, કારણ કે કાલે છે રક્ષાબંધન અને આજે મારું ગઠબંધન. એટલે બસના બુકિંગ માટે એટલા રેકડા એટલા રેકડા ને કે વાત જ જવા દ્યો. અને પછી ફાઇનલી તમારા ભાઈને બસ મળી ગઈ છે, સિંગલનો સોફો. એમાં માણસને લઈને એ કે સિંગલનો સોફો તો સિંગલનો સોફો જાવું એ પાકી વાત છે.
લે,
મેં એને બપોરે મેં તને કેટલી વાર કીધું હતું?
બપોર મને મજા નહોતી ને.
તારું મજા દર વખતનું છે.
ના ના, આ વખતે મજા નથી એટલે, નકર રાજકોટ જવાનું હોય ને તો મારો હરખ અલગ જ હોય. આજે હરખ જ છે. ઉઠી જેવી હુતી તેવી ઉઠી ને રાજકોટ જવાનું મન થયું હોય એટલે તરત જ હાલતા.
મેં એને બપોરે કીધું કે હાલ હું બપોરે બુકિંગ કરાવી આવું, ના કે મારે નથી જવું. કીધું તો રહેવા દ્યો. તો પછી તોય તે 5 વાગે ઉઠીને પછી મારો મગજ ખરાબ કરી નાખ્યો કે જાવું છે જાવું છે જાવું છે. તમે કીધું હાલો, અને ભાઈ મારી ફરજમાં આવે છે અને નો ડાઉટ મારે લઈ જવી પડે, કારણ કે તમારી કોઈ બેન હોય એવી તો તમે તે લઈ જજો રાખડી બાંધવા. તો બસ મળી ગઈ છે સિંગલના સોફામાં પગ બગ તમારા ભાઈ લાંબા કરીને બસ છે અત્યારે જોરદાર બસ છે અને આગળનો સોફો મળી ગયો છે. એટલે તમે રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. કાલે મારા મોડર્ન સાસુ એમના હું તમને દર્શન કરાવીશ. આપણે એમનું રિએક્શન લેવું છે. અમે એમને બધાને એવું કીધું છે કે તુલસીને મજા નથી, એની દવા લીધી છે, એ નથી આવવાની. મેં એમને એવું જ કીધું છે. અને એમનું થોડુંક થોડુંક મૂડ ઓફ તો હતું, પણ લગભગ કાલે એ એવું કહે કે અમને તો ખબર હતી કા, લગભગ એવું કહે કે અમને તો ખબર જ હતી કે તમે આવવાના છો. ચાલો નીકળી ગયા છીએ રાજકોટ જવા. ત્યાં સુધી સવાર સુધી તમે કન્ટિન્યુ. ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ, જાગી ગયા છીએ. આ જો આખી રાત જ બેઠી આવતા ચોટીલા પૂગી ગયા છીએ. ટૂંક જ સમયમાં પહોંચવાના છીએ હવે, અડધો કલાક કલાકમાં. અને આખી રાત મેં તો હોવાનું જ કામ કર્યું છે, બીજું કઈ કામ કર્યું જ નથી. આખી રાત હું તો ચોટીલા આવી ગયો મિત્રો. હલો તમને દર્શન કરાવી દઉં.
આમ જ હતું.
આવું નથી.
તો હાલો મિત્રો, પહોંચી ગયા છીએ રાજકોટ. રાજકોટ એટલે ચોટીલા પૂગી ગયા છીએ. હવે થોડીક વારમાં પહોંચશું. સવાર પડી ગઈ છે. ચોટીલા આવી ગયું છે. જો અહીંથી મસ્ત દર્શન થાય છે. કોમેન્ટમાં તમે બધા જય ચામુંડમાં લખી નાખજો. એ ચામુંડમાનું છે ને, તો વાંધો નહીં.
છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂ ના ડમડમા. છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂ ના ડમડમાલ શંખ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રાજકોટ. અને અહીંયા અવાર અવારમાં મેં પહેલેથી કહેતો હોઉં છું કે મારા માટે રાજકોટ અનલકી છે. અવાર અવારમાં આમ જો મિત્રો, નુકસાન દેખાય છે, નુકસાન જો અવાર અવાર આ પ્રાણીએ મને અવાર અવાર સોફા વાળી અવાર અવારમાં મને સોફામાં એવું લગાડી દીધું ને, લોહી કાઢી નાખ્યું.
આ એ સોફામાં અચાનક નું લાગી ગયું તો એને
હું હાલી નથી શકતો. આજે મારે તૈયાર થવાનું, મારે કેમ તૈયાર થવું? મારા સાસુ સસરાને બિચારે કેમ થાય કે આ જમાઈ આવી રીતે નાતા ધોતા નહીં હોય. હા, એક તો મારા સસરા મારી મજાક કરતા હોય કે રાઘવ નાતા નથી કે. હા, તો હવે અહીંયા ઉતરી ગયા છીએ. આનો ભાઈ લેવા આવે છે એટલે જાય ઘરે, પેલા ચા નાસ્તો કરી લઈએ. અને મને ઉતરતા વેત બેન મળી ગઈ. જો જો ઉતરતા વેત ભગવાન કહે છે ને કે જેને બેન ન હોય ને એના ભગવાન ક્યારે નિરાશ થવાના છે. ઉતરતા વેત એક છોકરી મને રાખડી દઈને સારું લાગી ગયું. હવે આવે છે મારો આનો ભાઈ લેવા, એટલે જાય ઘરે. ત્યાં સુધી કંટિન્યુ. આ તો ઘરે જ હોય ગમે તે
બેન નો જોઈ.
ગમે ત્યારે
દીદી
એ રસ્તો ભૂલી ગઈ કે ક્યાં જવું. મેં આને કીધું તું, મેં કીધું ગમે ત્યારે અમે જઈશું, અમને કિંજુ જ ઘરે મળશે.
પણ આજે રક્ષાબંધનની રજા હોય ને.
આજે રક્ષાબંધનની રજા છે.
મમ્મી
પ્રાચી ક્યાં ગઈ?
ના.
મારું પાર્ટનર.
હા કિંજુ ઊભી રહી, મમ્મી આવે.
હા, મમ્મીને મેં કીધું દીદી નથી આવવાની હો.
હવે કિંજુ એમ કે અમને ખબર હતી.
તું હું તાર ભાઈને રાખડી બાંધી હતી કે હા જાઉં.
એમ નહીં કિંજુ, તમને ખબર હતી કે અમે આવવાના હતા?
અમને પપ્પાને ખબર હતી, ભાઈને ખબર હતી, પ્રાચીન ખબર હતી, મને ખબર હતી, મમ્મીને એકને ખબર નથી.
હવે જાને, કોઈને ખબર નહોતી.
આ તો કઈ નહીં.
કોઈને ખબર હતી.
પણ તને કોણે કીધું? પપ્પાને કોણે કીધું કે જી?
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે અમારા સાસુ અને સસરાના ઘરે. અને એનું લોકેશન જોવો તમે.
બિચારા મારા સાસુની એમને અમે સરપ્રાઈઝ આપવાના હતા. એમને અમે એવું કીધું હતું કે અમે નથી આવતા, અને પછી અત્યારે ઘરે આવ્યા તો એ ન મળ્યા. એ થોડાક બહાર વ્યા ગયા છે, હમણાં આવે છે. એમના ભાઈને એને રાખડી બાંધવા ગયા છે, એટલે આવે એટલે આપણે એમનું થોડુંક રિએક્શન જોઈ.
હાય કર દે તો એકવાર, હાય કર દે તો વ્લોગમાં. હાય કર દે તો. એમ કે તો કેમ છો બધા, એમ કે તો એકવાર કેમ છો બધા, એમ કહી દે તો એકવાર, કે તો કેમ છો બધા એમ કે તો.
તારું નામ શું છે? તેજુ.
બોલો હાય કરો, હાય હાય કર દે.
હા તેજુ,
હાય. દાંત કાઢો. ઘી વાળી છે. ન થાય તાર કઈ.
હા તેજુ અહીંયા જો.
અમે તો પણ હાલો ઘી વાળી એટલે ના, અમારે એટલે ચોખાની ચપટી ભરો. અરે
દશામાં વ્રતની જેમ
હવે આમ કરો, આમ કરીને આમ કરો, આમ કર દે.
બકરા લઈ લે. આમ કર નહીં તો આરતી કરો.
હવે જય જય કરાવો, આરતી કરાવો ભાઈની. બેંડો ખવડાવો ભાઈને, બીડો ખવડાવો ભાઈને,
અરે કટકો ખવડાવો. હાલો.
ખવડાવો.
ઈ કે ભાઈ નું કહેવાય કે
ભાઈ ખવડાય, ખવડાવો ભાઈને. પેલા મોઢામાં હવે લાવો, હું પકડો રાખડી બાંધો.
રાખડી લઈ લે.
હાલો ભાઈને રાખડી. હાલે દેજો, બાંધ દે તો ભાઈને રાખડી બાંધ દે તો.
બાંધો, બે હાથ લઈ લે, આ હાથ લઈ લે,
ઓલો હાથે લઈ લે, બે હાથે બાંધો ભાઈને રાખડી.
બાંધો.
તો મિત્રો નાહી ધોઈને થઈ ગયા છે રેડી, અને જમાઈ હાટે પેંડા આ લોકો લઈ આવ્યા હતા. તમારે જમાઈ આવે ને એટલે પેંડા ખવડાવવા છે. અને એને આપણા માણસો કામ ધંધો કરવા માંડ્યા છે. આ માણસ ખરેખર મને બહુ રાખે. હું અહીંયા આવું ને એટલે કેમેરો ખરાબ છે. ના ના, આ લોકો જમાઈને બહુ રાખે હો. પણ જમાઈને ગરમ પાણીએ નવરાઈ દે તમને. કેમ ગઈ? આવી ગયા તાર મમ્મીની? નથી આવ્યા.
અમારે ફોટો પાડવાનો છે એમ કહું.
હજી તો બાર
પેલા ફોટો ફોટા પાડી લેવાય, હું તો એમ કહું.
હા, એટલે જ ને, પછી આંડલા બાંડલા વાળું મોઢું સારું નહીં આવે.
તુલસી વાટકીમાં દે ને, વાટકીમાં.
કેટલા વાગ્યા? કેટલા? એ પછી
વાગ્યા 12.
બાંધવું જ બાંધ્યો, પછી
મમ્મી રાખી કેમ બાંધવી મારે?
એમનું કઈ કામ છે?
હા, આ હાલ તો પાછી ફોટા પાડી તો મારો ગુડાનો રાઘવનો.
એટલે મમ્મીને શું કામ છે? તું બાંધે ને.
એમનું કઈ કામ નથી અત્યારે, બાંધ્યો પછી એમ તો.
અત્યારે રાખડી બાંધે
એ એવું ન કરાય.
લે પણ મમ્મીને એટલું શું કામ?
અહીંયાથી હું ઠેકાણે રાખડી બાંધવા આવી છું.
એટલે હું દેખાડવાનું એમ.
તો તાર મમ્મીને દેખાડો કરવા એવું ન કરાય.
હા,
વીડિયો ઉતાર દેખાડ લેજે.
હા
નહીં દેખાડા ન હોય. લે કા તું કરી ઘી ભર્યા તો તેલ ભર.
લે તો હું કેમેરો ચાલુ કરું.
હાલો ફોટા પાડે હાલ તો પુડા. હાલ હેઠે જાય.
અહીંયા જ ઉભા રહે ના હેઠે નહીં અહીંયા.
અરે જમાઈ હાટે લાવ્યા છે, તમે રાખો જ ખરા.
લાઈટ આવે છે નથી હારું આવતું.
આ બટકી હવે હું તમારે કાને લેવાનું.
તમારે કાંઈ નથી લેવાનું.
નથી આવતું, મેં જોયું.
ના, એ અત્યારે
હાલો હેઠે હાલો તો ફોટા.
મને જીવ આમાં છે. અડધો તો દે.
લે પણ અડધો નહીં સારો લાગે. તુલસી રાઘવ આમ જો તો.
અરે પેંડા મારે ન ખવાય.
નો ખવાય.
કેમ ન ખવાય?
એ બાંધ્યો ને રાખડી પછી મારા.
હા હાલો, આ બંધ હાલો.
ના મમ્મી પૂછ્યા વગર નહીં.
હા હા તો ફોન કરી પૂછ લે.
હા, એમ બાંધી પછી મુહૂર્ત નથી.
ચાલુ થઈ ગયા.
Bluetooth mode.
1 2 3
Connected.
3 તીકડા કામ બીગડા.
કર્યું કોનું કનેક્ટ? ગમે કનેક્ટ કરો. લાવો મને ફોન આપો, ઊંઘી વગર મારી વેદના બતાવું તમને.
આ વેદના આવે. એ તું રોજ ધોવાનું ચાલુ ન કરતી હો. અહીંયા છો હવે રાજકોટ.
મારે કેમ આજે વિદાય કરવાનો હોય એમ
વિડીયો બગાડી તું પાછા આખા.
તું કેમ ગયો ના?
મારામાં
હાલો મિત્રો, હવે રાખડી વાકડી બાંધ લઈએ એના ભાઈને. પછી મારા સાસુ સસરા તો હજી ગયા છે બહાર બિચારા, એમને મેં કીધું નહીં, કહી દીધું હોત ને તો અમારે મુલાકાત થઈ જાય એમની હારે. અને મારા સાસુને તમને કદાચ ખબર છે, મારા સાસુને મારા વ્લોગમાં આવવાની એટલી મજા આવે ને કે વાત જ જવા દો. પણ હવે એ થોડીક વારમાં લગભગ આવતા હશે, તો એના ભાઈને એને રાખડી બાકડી બધાને બાંધી લે. પછી આપણે હજી જવું છે, બે ત્રણ કામ છે, પતાવી દઈએ.
આપણે હર વખતે અહીંયા જ બાંધવું. આ બધું પાછું આજુબાજુ આવશે ને નહીં મસ્ત.
રાઘવ, તમારે યાર કોઈ ફોટો ન પડે એવો, યાદ રાખજો.
જે હોય એ રિયલ મૂકવાનું, કાંઈ વાંધો નહીં. આપણે કીધું તારી હારે ફોટો પડી છે
આપણે માં જવાનું. હમણાં કહેવાની જ હતી મારે.
આ એક કે વાયરલ રોડે જવાનું, વાયરલ રોડ એક આવ્યો.
150 ફૂટનો, એ 150 ફૂટનો.
તો આ તો ગીત તો વગર આમ કયું આવતું જ નથી.
લાવ
તો તને હું લેવા દીધો?
એટલે મને પેંડા ન દેખાય, હું ખાઈ એમ નથી.
ગુજરાતી વગર.
તમે તો તેજુ કરતા
જો મિત્રો આપણે થઈ ગયા રેડી. અને કેવું લાગે લોકેશન જુઓ તમે અહીંનું. હવે આ લોકોનું રક્ષાબંધનનું પતે, રાખડી બાકડી બાંધી લે એટલે આપણે નીકળીએ હવે અહીંયાથી. હા
ફોટો પાડી દે. પાડે આ વાળ વગર સાચું પડ્યું હો.
એ આવો,
આ તમે નાસ્તો લેવા રહી.
નાસ્તો નતો લાવો. સીતારામ પગે માથે પગે આપ.
નાસ્તો લેવા નાસ્તો
અમે તમને કીધું નહીં, ડાયરેક્ટ આવી ગયા ને,
સારું છે ને તબિયત પાણી તમારે?
કહેવાનું નથી.
મજા નથી તોય સંક્રાંત.
એ કાંઈ નહીં, હાવ હા, એ હાચું તો કઈ ન હોય.
મેં એને કીધું જ તું, પણ આને રાતે રાતે નક્કી કર્યું. કેટલા વાગે? હાવ લાસ્ટમાં. હવે એક તો બસે મળે એમ નથી.
મને યાદ આવી ગયું અને પગમાં લાગ્યું તો મેં કીધું લાય ખબર
મને આને જીગાને.
અને આ ઉડાન નતું ગાડી લાગી. હા, એટલે યાદ આવી.
હા તો હારું, હાલો રાખડી બાંધી.
ઓલો ક્યાં ગયો?
મુહૂર્ત જાય છે 12 વાગ્યા પેલા.
હા હા, હાલો.
આને કેનો ઓલો વયો ગયો
એ જીગલા,
કે 12 વાગી જાહે.
એ જીગલા વયો ગયો.
મામા ક્યાં ગયા?
આવે છે.
શું કીધું તું મમ્મી મેં? આજે શું કીધું તું કાલ રાતે? એ મઉ.
અવાજ કરો ને બંધ ધીમું.
આવવાના જ નતા, પણ હવે અમારે આવવાનું.
હું મારા વીર રે લાડકડા તને ખમાયું ઘણી. હું મારા વીર રે લાડકડા તને ખમાયું ઘણી. થઈ પિતાનો પડછાયો રે જે જીવનમય, મારા ભૈલા રે ભગવાન દે તને ઉમર ઘણી. હોય સુખની વેળા કે હોય દુઃખની ઘડી, હોય સુખ કે હોય દુઃખની ઘડી, મારો વીરો મારી સાથે મને કોની રે પડી. મારો વીરો મારી સાથે મને કોની રે પડી. કરે બેન ના જતન. હો ભાઈને બેના પ્રેમની લાગણી અમાર, લાડ લડાવે ભૈલો કરે બેનના જતન. હે મારી રાખડીનો બાંધનાર મારો વીરો મારો જીવ, રાખડીનો બાંધનાર મારો વીરો મારો જીવ, કરે રક્ષા રે બેનીની વીરા ખમાયું ઘણી. હો કરે રક્ષા રે બેનીની વીરા ખમાયું ઘણી.
એ ભાઈના આમ કરીને આમ દસે આંગણીઓ ઓવારના લે ને, દુખણા લે ને, મીઠણા લે ને, અને દસે આંગળીઓના ટચાકડા ફોડે એટલે એ વીરની માથે, એ ભાઈની માથે હજારો ગાવ દૂર કોઈ પણ મુસીબત હોય ને, કોઈ દુઃખ હોય ને, તો ન્યા ન્યા ભાંગીને ભૂકો થઈ જાય. એ બેનના આશીર્વાદમાં તાકાત હોય છે. અને એ ભાઈ બહેનના સંબંધ ઉપર આપણું ગુજરાતી સાહિત્ય શું કહે છે? કોણ હલાવે, કોણ હલાવે?
હોય દુઃખની ઘડી મારો વીરો મારી સાથે મને કોની રે પડી. મારો વીરો મારી સાથે મને કોની રે પડી. હવે ભૈલો કરે બેન ના જતન હો. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે.
હે લીમડીની આજ ડાલ ઝુલાવે, લીંબોડી ઝોલા ખાય લીમડીની.
રક્ષાબંધન પતી ગયા છે, રાખડી વાકડી બાંધી લીધી છે. હવે તો ખવડાવો પેંડા.
હાલો, જમવા બેસી જાઓ બધા.
ના, મેં આ ખાઈ લઉં ઈ જ છે.
હમ.
મને ન આ કાંઈ
હા, બસ મને ખીચડી છે એક અટાણું ખાવું.
બનાવતી નહીં, કેમ કે હું નહીં ખાઉં.
હા, અપા છે.
રાઘવે દઈ કે એમ કે મારું ખાઈ નથી શકતી હું.
ના ના, આપા નથી.
હું મને જાજુ નથી ખવાતું, પેટમાં દુખે છે.
એવું ન હોય, અમે નહીં ખાવી, હજી રોટલા શાક બનાવવાના છે. તમે નાસ્તો પાણી કરી લ્યો.
હાલો, નાસ્તો છે કાલે.
આ વિડીયો ચાલુ છે. હા, તો હું ઊંધું સીધું ન બોલું કે
એ કપાઈ જાય, હું તો સીધો બોલો તમ તારે.
તમે નાસ્તો કરી લ્યો. હાલો.
આપણે ઓલા વ્લોગ ની જેમ વ્લોગ માંથી બાદલો ન થાય બાજુ.
ના હો, એ નો થાય આપણે, કેમ કે અહીંયા કોઈ શોખીન છે.
મેં આવીને એમ જ બોલ્યો, મેં કીધું અમારા ફૂઈને, મેં કીધું બ્લોગ નો એટલો શોખ છે, પણ મેં કીધું આગળ એ કે મેં કીધું
આપણે કરી નથી દેતો ઓલો, નકર આ મારે ફોન નથી કરતો કઈ રસોઈ બનાવું કે
તમારો ફોન લઈ લો ને એડિટ કરી દો. હું દે. હાલો, કેટલા આપ્યા બતાવો?
ચટણી એની માથ નાખાય.
ભાઈએ કેટલા આપ્યા? કમાણી થઈ ગયા 500 આને બી. અમે તો આગળ આવ્યા, અમારા 1000 હોય.
હાલો રાખો કઈ જાય. પાપડ અને કટકા કરી કરી પછી આ ચટણી લઈને આ રહીને દાળ વાટની, આ દાળ, આ દાળ પકવાન મોટો વાટકો દો,
તો હાલો, નાસ્તો બાસ્તો કરી લઈએ. મારી ફેવરેટ છે.
My favorite જીજાજી.
હે મોટો પકવાન.
હાલો, નાસ્તો વાસ્તો કરી લઈએ હવે, પછી આપણે જવું છે બહાર. હે
સોસ મંગાવ્યા અને ખારી મંગાવી, ખારી નો ખાધી.
મેં આને રાજકોટમાં સુખનો સૂરજ ઉગી ગયો છે. યસ, હા બોલો ને.
ચાર જણા મને ફોટો પાડો લાવ.
હા વાહ,
એમને આને કેમ બેહાડવી એમ કહું.
બધાને તો કેમ લઈ જાય એક ગાડીમાં? એક્ટિવાની ચાવી લાવો, એક્ટિવાની.
એ ઓલો લઈ ગયો છે એક્ટિવા.
એક્ટિવાની ચાવી હોય તો બધા. તો ગ્રાઉન્ડ ફ્લોરમાં આપણે આવી ગયા છે અને મેડમને પાડવા છે ફોટા ફોટા. એનું લોકેશન મસ્ત છે. મારા સાસુની રહી છે અહીંયા. એટલે હા પણ હવે તો હાલો આને પેલા ફોટા બોટા પાડી દઈએ અને પછી આપણે જવું છે બહાર, તો ત્યાં પછી જઈશું. તો ફોટા બોટા પડી ગયા છે અને
તમે એમ કહેતા નવી કોટે આવીને તને ફોન કરી તને અહીંયાથી હું
હા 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 જઈશું આપણે. હજી આપણે રસ્તામાં જવાનું છે એક ભાઈ પાસે. ઓલા મેં તને કીધું એમ
હજી એની પાસે.
પેલા ઓલીને આવવા દે. તો રક્ષાબંધન આમનું પતી ગયું છે અને હવે મારું ચાલુ થશે, બરોબર ને?
હા
મારું ચાલુ થાય. મારી એક બેન છે અંજલિ કરીને, એ અહીંયા રાજકોટમાં રહી છે, તો મારે એની પાસે રાખડી બંધાવવા જવું છે. તો એ કન્યા મારી વાટ જોવે છે. વાગી ગયા છે ઓલરેડી 12, 12:30 વાગી ગયા છે અને આની એક આવે તો છે, હાલ આવે એટલે આપણે નીકળીએ. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. આ વ્લોગમાં તમને બહુ મજા આવવાની છે, કારણ કે એક ભાઈ હારે હું તમને મુલાકાત કરાવવાનો છું, પણ એ એન્ડમાં તમને કરાવીશ. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો.
વાસુ વાસુ
તો રાજકોટના બે પ્રાણીઓને લઈને હું નીકળી ગયો છું મારી બેન તરફ. હે
ગાડી પણ આપે બધું પ્રાણી આપે.
પાછળ મોટું પ્રાણી બેઠું એમ.
જલ્દી ગાડી ગાડી આપે ને પ્રાણી કામ બતાવો.
અને અહીંના રોડ જો ભાઈ સાહેબ, આ રોડ અહીંયા રાજકોટમાં બહુ વાયરલ છે.
કોમેન્ટ કરો ઈ કામ પ્રાણી કામ.
અહીંના રાજકોટના જેટલા બી સેલિબ્રિટી છે ને બધા જ અહીંયા રીલ બનાવવા આવે છે. એટલે હું કઈ સેલિબ્રિટીથી ઓછો નથી હો, હું સેલિબ્રિટી છું, એટલે જ હું અહીંયા આવ્યો છું.
બધા ખુદ ખુદના મનના બધા સેલિબ્રિટી હોય.
હું સેલિબ્રિટી છું, બરોબર. જો આ એક ફેન મારું નવું વચ્ચે બેઠું છે, મારું ફેન.
જો આના ફેન લોકો જો આ બધા
હા હા રાજકોટમાં, હા રાજકોટમાં, તમારે સગાવાલા લાગે એકચ્યુઅલી, હે ને તમારા ફેન.
તમારા ફેન છે, તમારા ફેન છે બધા તમને મળવા આવ્યા.
હાલો આ બધાનું પૂરું નહીં થાય તો મારે જવું છે મારે એક બેનને ત્યાં રાખડી બાંધવા. તો અત્યારે ત્યાં જાય છે જામનગર રોડે.
આમ અંદર આવો ને તમે. Welcome to my house.
Thank you. ચાલે વાંધો ન કરવાનું, કેમ કરવાનું? તો પહોંચી ગયા છીએ અમે અમારા નવા બેનના એના ઘરે. મેડમ બેસી ગયા છે. તમે કઈ કહેવા માંગશો? શર્મા હે પછી શરમાવાનું નહીં. આપણો બ્લોગ ચાલુ હોય ત્યારે શરમાવાનું નહીં જરાક રીતે, બરાબર ને? હું કેવું તારું, અમારો બ્લોગ ચાલુ હોય ત્યારે શરમાવાનું નહીં, બરાબર ને? હા અમે નવા બેન લોન્ચ કર્યા.
એવું નહીં કહેવાનું.
બેન મારાથી વધારે બોલકી છે. તમને એવું લાગે ને કે હું બોલકો છું, હું નથી બોલકો, ખાલી આ તો લાગે તમને. બેન વધારે બોલકી છે, કારણ કે એ બ્લોગમાં હવે કદાચ બોલે કે ન બોલે, પણ ધીરે ધીરે તમને આગળ આગળ ખબર પડી જાય, બરોબર?
ડાલ ઝુલાવે લીંબોડી છોલા ખાય. હિચકો નાનો બેનીનો એવો આમ ઝૂલણીયો જાય. લીલોડી લીમડી હેઠે બેની બા હિચકે છે. લીલોડી લીમડી હેઠે બેની બા હિચકે છે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી, ભાઈલો ઝુલાવે ડાળખી.
તો બીજો દિવસ ઉગી ગયો છે અને અમારા ફોઈ અમારા હાટે જમવાનું બનાવવાનું ચાલુ થઈ ગયું છે અવાર અવારમાં. એવું છે ફોઈ?
સેવ બનાવું છું. મીઠી વસ્તુ તો બનાવવી પડે ને.
આવડી ગળી સેવ.
હા,
એક મીઠી વસ્તુ તો બનાવવી જ પડે ને. આમાં
જમાઈ દીકરી આવ્યા હોય તો.
આમાં શું છે?
એમાં મગ બનાવ્યા છે, મગ ને ભાત બનાવે.
મગ ભાત.
હા,
મને કે તમારે શું ખાવું છે? મેં કીધું મગ ભાત બનાવી નાખો. મગ ભાત મને એના બહુ સારા લાગે, કારણ કે દાળ ભાત હું ખાતો નથી. આમના હાથનો ટેસ્ટ આવે એટલે એક જ ખાઉં છું. અને સેવ બનાવે છે એની હારે. અને કાલે રાતે અમારે સુરત જવા નીકળવાનું હતું, પણ બસ કોઈ વાતે મળી નહીં, એટલે પાછા રોકાઈ ગયા છીએ. અને
મીઠી ગળી સેવ.
ગળી ગળી થોડીક વધારે કરજો.
હા,
આમાં ગોળ નાખવાનો?
ના, ખાંડ નાખો, ના, ખાંડ નું પાણી.
ગોળનું ખાંડનું ગળું પાણી.
હા,
ગોળે નખાય ને નાખવો હોય તો,
હોય નખાય, કોઈ ગોળ ન ખાવું પડે.
પણ આનાથી વધારે ગળી થાય ને.
હા, એમ થાય. આમાં સારી લાગે. પેલા ઘીમાં શેકી નાખવાની.
મારા મમ્મી બનાવતા પણ આખી સેવ બનાવતા.
આમેય થાય ને એમેય થાય, આખી બને, પણ મોટી કઢાઈ હોય ને તો. આ નાની કઢાઈ છે એટલે નાની હોય.
તો હાલો, ભૂખ ભૂખ લાગી છે. તમે કઈ કહેવા માંગશો મેડમ? હા, અમારા મેડમ થોડાક રિસાઈ જાય છે. હું બ્લોગમાં કઈ લેતો નથી ને એટલે.
કઈ રિસાણી નથી.
આનું કોપી પેસ્ટ છે એક. હા, તો હાલો, આપણે કાલનો સુરત ઉગવાનો છે હવે સીધો સુરતમાં. તો બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીશું. તો આપણી આઈડીમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મળીએ એક નવા એવા બ્લોગમાં.